રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક રેપની જે ફરિયાદ નોંધાણી તેમાં આ કામના ફરિયાદી બેન અગાઉ બે હજાર બાવીસમાં સુરતથી કેશોદ જતા હતા ત્યારે લક્ઝરીમાં આ કામના આરોપી રાહુલભાઈ લાખાભાઈ હુંબલ રહે ટીમીસ ગામ તાલુકો વંથલી જિલ્લો જુનાગઢ નાવ સાથે સંપર્ક થયેલ ત્યારબાદ અવારનવાર તેઓને આ બેનને સુરત જવાનું હોય આ કેશોદ આવવાનું હોય તો આ કામના આરોપીનો સંપર્ક થતા તેઓને લક્ઝરીમાં મુલાકાત થયેલ ત્યારબાદ તેમનો પરિચય થયેલ અને ત્યારબાદ પ્રેમમાં પરિણમે અને ત્યાર પછી અવારનવાર આ કામના આરોપીએ ફરિયાદી બેન સાથે મરજી મરજીલું શારીરિક સંબંધ બાંધેલ શું લગ્ન કરવાની લાલચ આપી અને બેન સાથે નવાર શારીરિક સંબંધ બાંધેલ અને ફરિયાદી બેનના પતિ સાથે છૂટાછેડા લેવડાવેલ વિગેરે હકીકત છે આરોપીની ધરપકડ થઈ ગયેલ છે ગુના ઇતિહાસ કઈ આજ છે એમાં મારઝૂટની કલમ લગાડેલી જ છે